હો તારાથી ગુડ મોર્નિંગ, તારાથી ગુડ નાઇટ છે.
જય માતાજી મિત્રો, ફરીથી આજના અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે આપણે અહીંયા વાળે અને મિત્રો, અત્યારે આપણે તમે જો મિત્રો, હાલનો ટાઈમ થઈ ગયો છે અને દિયા થવામાં તૈયારી. મિત્રો, અત્યારે આપણે જાતા પાણી ભરવા, પાણી બાણી ભરી લીધું હોય ને હવે આપણે મિત્રો જવાનું હોય વાળે. ને મિત્રો, વાડામાં અત્યારે કઈ ટાઈપનું કંઈક છે લોકેશન બધું તમને આજના વિડીયોમાં જોવા મળી જશે. તો મિત્રો, ખાસ કરીને વિડીયો ચાલુ રાખો. મિત્રો, વિડીયો ચાલુ થાય પહેલાં એક વિનંતી કે વિડીયોને એક લાઇક કરી નાખો અને ચેનલમાંથી નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. ફાઇનલી મિત્રો, તમે જુઓ કે આપણે અત્યારે વાડે આવી જાય. મિત્રો, વાડે અત્યારે કાંઈક મિત્રો આ ટાઈપનું લોકેશન આવે ને મિત્રો, તમે જુઓ કે અત્યારે વાડામાં રૂગી ગોણું ગોણું થઈ ગયું, કેમ કે મિત્રો હજી સુધી આપણા ઠકાણેથી માલ ઉપડ્યો છે નહીં, કેમ કે હજી સુધી પરમેટ મળ્યો છે નહીં ગોણું. તમે જોયું કહો મિત્રો કે એકદમ ભૂંગાની ચાલુ કોર થઈ ગયું હોય ગોણું. અને આમે મિત્રો ભૂંગું હાલે છે મિત્રો, તો ભૂંગામાં રાખ ખાલી કાંખાણો ઉડી અને ગોણામાં પડે તો મિત્રો તમે જોઈ શકો કે લાખોનો માલ બધો ભરી જાય એવું બધું આપણે અહીંયા અત્યારે હાલત થઈ ગઈ છે વાડામાં. અને મિત્રો, આજે જ સવારે મિત્રો આપણે વાડામાં અંદર આગ લાગી હતી અને કોલસા પણ મિત્રો ધકી ગયા. મિત્રો, કેટલા કોલસા ધક્યા છે અને કેટલું નુકસાન આવ્યું એ બધું આજના વિડીયોમાં તમને જણાવવાના છે. મિત્રો, ખાસ કરીને વિડીયો ચાલુ રાખજો. ફાઇનલી મિત્રો, ત્યાં સાંજનો ટાઈમ થઈ ગયો મિત્રો, હવે આપણે અત્યારે લાગે થોડીક ભૂખ, તો મિત્રો અત્યારે આપણા માટે બનાવવાની માતર. તમારે તો હું ગોરની બની લેતી હતી અને ભાભી તમે ફટાફટ જઈને માતર બનાવી નાખો હમણાં. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો કે અત્યારે આપણે આ બાજુ વાળો ભૂંગો મિત્રો છે હાલે હેર્યું. અને મિત્રો, આ ભૂંગાની અંદર આપણે આજે આને આપણે ખણકવામાં આવ્યું હોય, પણ મિત્રો આટલું અધૂરું રહી ગયું હોય, તમે જોઈ શકો. અને મિત્રો, આ ટાઈપથી કાંક આને ભરવામાં આવ્યું હોય. તો મિત્રો, તમે જોઈ શકો કે આટલો ભૂંગો અધૂરું રહી ગયો. મિત્રો, આટલો ભૂંગો અધૂરું કેમ રહી ગયો એ પણ તમને વિડીયોમાં જાણવા મળી જશે કે આટલો ભૂંગો અધૂરું કેમ રહી ગયો હોય. તો મિત્રો, ખાસ કરીને વિડીયો ચાલુ રાખો. અને મિત્રો, આ બાજુ જે ભૂંગું છે એ તમે જોઈ શકો કાંઠા કાંઠેથી ખાલી દેખાવાનું બાકી છે. બાકી તમે જોઈ શકો મિત્રો, ગેટ હમણાં નવો નવો ગેટ લીપી નાખ્યો હોય. અને તમે સપાટ દાવો, સપાટ અહીંયા મને ભૂખ લાગી. હા, કરી નાખો ફટાફટ, માત્ર બનાવી નાખો, હાફી બનાવો. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જવાનું હોય તે જગ્યાએ મિત્રો કોલસા ધચાતા અને એ જગ્યાએ આપણે કેટલું નુકસાન આવ્યું હોય એ જગ્યાએ તો મિત્રો ખાસ કરીને વિડીયોમાં તમને જોવા ચડી જશે. તો મિત્રો, તમે જુઓ કે એનાથી પહેલાં તમે જોઈ શકો કે આ ટાઈપની કાંઈક આપણે અહીંયા તારે મિત્રો લોટ ગણું મતલબ 1000 2000ની કોરમાં ગણું આપણા કને તાર થઈ ગયું હોય. 2500 2000ની કોરમાં જોઈ શકો ગોણું ગોણું રૂકી પડી હોય વાળામાં. અને મિત્રો, પરમેટ તો ખોલી ગયું હોય પણ આપણે હજી અહીંયા માલ ભરાયો છે નહીં.
તમે મિત્રો જોઈ કહો કે મિત્રો આ ઠકાણ અત્યારે કેટલો બધો ખતરો હોય, તમને વિડીયોમાં જાણવા ઘણી વિડીયો તમે સમજી જતા હશો, વિડીયો જોઈને તમને ખબર પડી ગઈ છે. તમે જુઓ મિત્રો કે આ ટાઈપની બધી ગોણી પડી હોય, પાછા ભૂંગા હાલે મિત્રો, ભૂંગામાંથી જરાક ખાલી તણખો ઉડીને ગોણિયામાં પડે તો મિત્રો તમે જોઈ કહો કે લાખોનો માલ બધો આપણો ભરી દેવાનો હોય. એટલા માટે મિત્રો ખાસ કરીને અમે બહુ બહુ ધ્યાન રાખીને ભૂંગા પકાવવામાં આવે છે. તમે જોઈ કહો તો મિત્રો આ બાજુ કથે આપણે આ બે ભૂંગા આપણે પડી નાખી દીધી છે અને આ બાજુ મિત્રો આટલી જ ગુણ થયું છે, બાકી મિત્રો વધારે વધારે ગુણ આ બાજુ જ છે. ફાઇનલી મિત્રો હવે આપણે જઈ રહ્યા છીએ કે તે તમને વિડીયોમાં તમને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે, નકર આપણે વિડીયોમાં પહેલાં બોલ્યા કે આજે આપણે થોડુંક નુકસાન આવી ગયું હોય ને માલ થોડોક બળી ગયો હોય. તો મિત્રો ખાસ કરીને આપણે આજે ઈદ અત્યારે જોવા માટે જઈ રહ્યા અને એનો સીન લેવા માટે જઈ રહ્યા. તો મિત્રો ખાસ કરીને વિડીયો જોવાનું ચાલુ રાખો. મિત્રો તમે જોઈ શકો છો કે જે સામે ભૂંગું દેખાય રહ્યું એ ઠકાણે આપણે આજ સવારમાં આવ્યું તો નુકસાન. તો મિત્રો તમે જોઈ શકો કે આ ઠકાણે આપણે સવારમાં માલ ધક્યો તો લાકડામાં આગ લાગી હતી અને કોલસાની ગોણી પણ મિત્રો આમાં ધકી ગયું હોય. 12 ગોણી મિત્રો આમાં આપણે કોલસાની ધકી ગઈ, તમે જોઈ શકો. અને આપણે આટલી ગોણું બચાવી લીધી હોય, તમે જોઈ શકો મિત્રો. અને બાકી તમે તો જોઈ શકો છો કે આ પડે ત્યાં ધૂળનો ઢગલો પડ્યો, આમાં બધા અંદર કોલસા મિત્રો, બધા એક એક કોલસો બધો દેવતા થઈ ગયો હતો. અને આપણે પછી મિત્રો પાણી જેવું ઓલા હતું ને એટલા માટે પછી આપણે ગાય ધૂળ નાખી દીધી ને હજી પણ એનું જ કામ ચાલુ હોય. તમે જોઈ કહો કે મિત્રો રાતે આ વરીને ધખ્યા ને લાકડાને ન ધખાવે એટલા માટે આપણે આને બરાબર રીતે પેક કરી રહ્યા. તમે જોઈ કહો તમને કોલસા દેખાતા છે એટલા માટે મિત્રો આપણે બરાબર રીતે પેક કરવામાં કરી નાખવાનું હોય કે રાતે ધખે નહીં. કેમ બાબા ધખે હું હે? તો મિત્રો તમે જોઈ શકો કે બધી આપણે રમેશ કર્મી બધા ભરી ભરીને ઠકાણે ધૂળ નાખે રહ્યા અને બાપા આ ઠકાણે બધું ઘમો કરતા આવે રહ્યા. અને મિત્રો આ ઠકાણે પડ્યા હતા લાકડા, મિત્રો લાકડામાં લાગી જતી આગ હવારમાં. અને આ ઠકાણે મિત્રો તમે જોઈ શકો કે અહીંથી આપણે મિત્રો લાકડા હટાવી અને આ બાજુ સાઈડમાં નાખી દેવામાં આવ્યા છે. અને આને મિત્રો આ ટાઈપનું કંઈક પેક કરવામાં આવ્યું છે. અને મિત્રો હવે તમને વિડીયોમાં એ પણ જોવા મળી હશે કે આપણે આગ કઈ રીતે લાગી હતી અને શું કાંઈ એનું હતું બધું. તો મિત્રો સૌથી પહેલાં તમને જણાવી દઈએ કે આ ભૂંગામાંથી આપણે માલ કાઢ્યો હતો બહાર, મતલબ કોલસા. તો મિત્રો કોલસા બહાર કાઢીને આપણે ભર્યા હતા ગોણીમાં. અને બાકી મિત્રો ગોણીમાં રાખ દેવતા રહી ગયો હતો કોલસાનો, જે આપણને ખબર હતી નહીં. અને પછી મિત્રો આપણે આ ઠેકાણે ગોણી ભરી અને ભાગી જાવ ઓલે વાળામાં. તો પછી મિત્રો આપણે અહીંયા 2-3 કલાક પછી આવ્યા તો મિત્રો ત્યાં લગી જોયું તો બધે આગને આગ દુગી લાગી પડી હતી. પછી એમ તેમ કહીને આગ ઓલવી નાખી ત્યારે આ ટાઈપનું કાંઈક હાલ થઈ ગયો. તમે જોઈ કહો આમાં મિત્રો 10-12 ગોણી જેવો માલ છે. મિત્રો 10-12 ગોણી જેવો માલ દાટી નાખ્યો હોય, કેમ કે મિત્રો રૂગો માલ 10-12 ગોણી કોલસા પણ 10-12 ગોણી દેવતા જ થઈ ગયો રૂગો.
ફાઇનલી મિત્રો, તમે જોયું કે અત્યારે આપણે જાતા મિત્રો શું કાંઈ અહીંયા બધું જે બન્યું હતું અને કઈ ટાઈપથી મિત્રો ધક્યો એ બધું તમને વિડીયોમાં જણાવી દીધું હોય. અને મિત્રો, હવે પડી જઈએ હાલ. મિત્રો, હવે આપણે જવાનું હોય ગામમાં. તો મિત્રો, ખાસ કરીને આજના વિડીયોમાં બસ આટલું જ. મિત્રો, આવના વ્લોગ લઈને પાછા ફરી ક્યારેક આપણે ચેનલમાંથી મળતા રહીશું. તો મિત્રો, ખાસ કરીને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક અને કમેન્ટ કરી નાખજો કે અમારો વિડીયો તમે પૂરો જોયો હોય. અને બાકી મિત્રો, અમારો વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, હવે આપણે ડાયરેક્ટ મળીશું બીજા વિડીયોમાં.